Chandragupta Maurya, લેખક ધૂમકેતુ. અધ્યાય એક. ક્ષત્રપનો ક્ષત્રપ. પોતાની સામે ઉભેલા જુવાનનું પાણી માપતા હોય તેમ તેને પગથી માથા સુધી આચાર્યે એક દ્રષ્ટિમાં માપી લીધો. પછી એની તરફ જરાક સ્થિર નજર કરી. હર કોઈ જુવાનના દિલમાં મનોગત છુપાવવા જેવા કોઈને કોઈ વિચારો ચાલતા જ હોય છે. એ વિચાર જાણવાનું પણ આચાર્યની પાસે એક શસ્ત્ર હતું. શસ્ત્ર શું, માપદંડ જ હતું. એવા જુવાનને ત્યાં વિચાર કરતો ઘડીભર ઊભો રાખીને આચાર્ય એને એક કરડી દ્રષ્ટિથી નિહાળતા અને પેલાના મનમાં થઈ જતું કે આચાર્ય મારી વાત જાણી ગયા છે. પછી કાચો પોચો હોય તો તો એ પોતે જ પોપટની પેઠે વાત પડવા માંડી જતો. જરાક જમાનાનો ખાધેલ હોય તો એક બે ને ત્રીજી દ્રષ્ટિએ તો એને શરીરે પરસેવો પરસેવો થઈ જતો. આચાર્યની માણસને માપવાની આ રીતથી એમની પાસે હવે જે રહ્યા હતા તે શુદ્ધ લોહના જ પુરુષો રહ્યા હતા. અત્યારે આ સામે ઉભેલો થનગનતા વનાયું અશ્વસમો તેજસ્વી જુવાન એ આચાર્યની પરીક્ષામાંથી પસાર થયેલો આવો લોહ પુરુષ હતો. નિપુણક એનું નામ. આચાર્યે તેની તરફ દ્રષ્ટિ કરી. નિપુણકના ચહેરામાં એક રેખા પણ એમણે ફરેલી જોઈ નહીં. તેનો વર્ણ પણ બદલાયો નહીં. આંખનું તેજ જરા પણ ઝાંખું પડ્યું નહીં. એ આચાર્યના શબ્દો સાંભળવા માટે ત્યાં સ્થિર શાંત ઊભો હતો. એ પોતાની જાતને જાણે આ જન્મ આ પુરુષવરનો સૈનિક ગણતો હોય તેમ અક્કડ સીધો સ્થિર શાંત ઊભો હતો. એમનો શબ્દ ચીલવા એનું કામ એક જ હતું, શબ્દ સાંભળવાનું, એ પ્રમાણે કામ પાર પાડવાનું. નિપુણક, પેલો એક આવ્યો હતો તે ગયો? આચાર્યે એને અચાનક પૂછ્યું. નિપુણક જરાક વિચારમાં પડી ગયો. પેલો કોણ? એવો પ્રશ્ન તો એની નાલાયકીને સાબિત કરનારો બની જાય. પણ આચાર્યની વાત કરવાની આવી કઢંગી રીતનો એ જાણકાર હતો. જરાક જ અટકીને તે બોલ્યો, ના પ્રભુ, એ તો હજી છે. હજી ફિલિપ્પોસે એને બોલાવ્યો છે જ ક્યાં? એટલે તો હજી અહીં જ બેઠો છે.
યવન ક્ષત્રપ પણ ભારે ગર્વિષ્ઠ છે હો. કેમ ન હોય? બધા ક્ષત્રપો એની પાસે આવે છે. આંભી રાજને પૌરવ રાજ સમાપણ ને એ એકને બીજા સામે મૂકે છે ને પોતાનું ગર્વિષ્ઠ મસ્તક ઊંચું ને ઊંચું રાખે છે. અત્યારે તો એ એક આર્ય છે, બીજા બધા એના દાસ છે. પણ આ આવ્યો છે એને છે શું? કઈ ખબર? એ કેમ આવ્યો છે? બીજું શું હોય પ્રભુ? એ જ બધાની વાત છે, તેની વાત છે. એ પણ યવનને કહેવા આવ્યો છે, હું પણ તમારો ક્ષત્રપ, બીજા પણ તમારા ક્ષત્રપ. હું તમારા સિવાય બીજા કોઈ ક્ષત્રપને શું કરવા નમું? તમે મહાક્ષત્રપ, અમે બધા ક્ષત્રપો. એને અભિસારનું કે આંભીરાજનું બેમાંથી એકેયનું આધિપત્ય ગમતું નથી. આ વાત છે. આહા, યવને પણ ભારે ભ્રમ ઊભો કર્યો છે હો. દાસ થવામાં પણ આ પર્વતરાજો એકબીજાની સ્પર્ધા કરી રહ્યા છે. અનેકોના હાથ નીચે, આંભી રાજના હાથ નીચે મૂક્યો છે ના? હા પ્રભુ. નેને ફિલિપના હાથ નીચે રહેવું છે. હા પ્રભુ, એ જ વાત છે. આચાર્યે નિરાશા અને આશ્ચર્ય દર્શાવતો જમણો હાથ જરાક હવામાં હલાવ્યો. ઠીક નિપુણક, તું એને મળવા જા, એને કહી આવ કે
Sample complete. Ready to continue?